Rajkot જિલ્લાના ધોરાજીમા કિન્નરો દ્વારા જુલુસ કાઢવામાં આવ્યું હતું. ધોરાજીના વર્ષો જૂના કબ્રસ્તાનમાં કિન્નરો દ્વારા દરગાહ બનાવવામાં આવી છે, જે તેમનું આસ્થાનું કેન્દ્ર પણ છે. ત્યારે ધોરાજી તથા આજુબાજુના વિસ્તારમાં રહેતા કિન્નરોએ એકઠા થઈને જૂના કબ્રસ્તાનમાં બનાવેલ દરગાહમાં હર્ષોલ્લાસથી ધાર્મિક કાર્યક્રમ કર્યો હતો, જેમાં શહેરના વિવિધ માર્ગો પરથી કિન્નરો ડીજે લઈ દરગાહ સુધી નીકળ્યા હતા અને ડીજેના તાલે કિન્નરો નાચતા ગાતા નજરે પડ્યા હતા. જે જુલુસ દરગાહ ખાતે પૂર્ણ થયું હતું અને અહીં કિન્નરો દ્વારા જલસો કરવામાં આવ્યો હતો અને જમણવાર તથા ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ત્યારે ધોરાજીમા કિન્નરો દ્વારા કરવામાં આવેલ આ ધાર્મિક કાર્યક્રમ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.